ચાલુ કરી નાખ્યો આપણે. જો કાલ ટ્રેક્ટર આવ્યું હતું તો વળી પાછું મૂકી દીધું ટ્રેક્ટર, કેમ કે આ ઢેફા એવા હતા અને ટ્રેક્ટરના ટાયર હાલે ને તો ભાંગતા નતા. જો તો આટલું વળી ખેડાયું છે, ખબર પડે. વરસાદ આજે હચડો વરસાદ આવ્યો નથી આજે, તો હા હુકાઈ ગઈ જમીન, જોઈ લે. એમ તો હુકાઈ ગઈ, અંદરથી જ નીલી છે, બતાડું. એમ તો નીલી અંદરથી આટલી, પણ ઢેફા ઘણા આ મોટા મોટા આવડા મોટા મોટા ઢેફા હે, એમાં શું હવે ભાંગે. ટ્રેક્ટરનું ટાયર ઉપર ચડી ગયું તો એ ભાંગતા નતા. આ પછી મૂકી દીધું, કેમ કે ઢેફા બધે તો હરખા તો નથી એવા, બે ત્રણ જગ્યા હે એવા ઢેફા ભાંગે નહીં, ખોટું કામની વારી રહી ગયા તો દાંતી અધર લઈને લાવવું પડતું ટ્રેક્ટર. ઢેફા જેવડા મોટા થઈ ગયા હતા, ભાંગતા જ નતા હમુરા. હવે તો હુકું થઈ ગયું. વરસાદ બે ત્રણ દીમાં વરસાદ આવી જાય હરખો તો કાકા ઢેફા ઓગરે, પાણી પાણી આવી પડે તો ઢેફા. શું અવાજ આવે? કૂતરા વાહે કૂતરા. આટો બાટો મારી જવું, વાડી આવ્યો તો હવે હા જનવરા છે એટલે વાડી આવવાનું થાય ને થાય ને થાય થાય એટલે કામ બામ તો કઈ હોય નહીં, એમ જ આવવાનું. કાલના એમને પગલા પગ ગુચેલ પડ્યા કાલ. ઢેફા અહીંયા આગળ બોરા હે, દાંતી ચાલતી નથી, દાંતી અધર લઈને હાલવું પડતું ટ્રેક્ટર. આખી કડક જમીન થઈ ગઈ એકદમ. આ જો એકદમ આખી કડક જમીન થઈ ગઈ, અંદર તો નહીં લે, ઉપર કડક થઈ ગઈ. વરસાદ વરસાદ આવ્યો નહીં. આવડા મોટા મોટા ઢેફા જો, આ ઢેફા જ આવ્યા ભાંગે. ટ્રેક્ટરના ટાયર ચડે ઉપર તો ઢેફા ભાંગતા નથી, એ શું કામ વાહે. આ મોટા મોટા ઢેફા અહીંયા આવે દેખાય જો, આ ઢેફા પલ્લાવના. વરસાદ હરખો આવે તો નીકળી જાય ઢેફા. જો કે આજે તો વરસાદ નથી હમુરો, જરાય વરસાદ નથી, એક છાંટો નથી આવ્યો હવા. આજ તડકો જતો, હવે કંઈક છાંયો થયો, હાંજ પડી એટલે બરોબર. ઓજ જોતો, ઓજમાં કેવું ખડબડ થયું કે નહીં કાંઈ, કે સાફ હે ઓજ કેવો ઓજ ઓજ જોતો, ઓજ જોયો નથી ઘણો મહિના થઈ ગયા, કેટલા બે અઢી મહિના થઈ ગયા ઓજ જોયો નથી. કેવો સાફ હે કે ઝાડિયું હે કે કચરો બચરો બધો ઓજ જોતો પેલો. એ ઓ આયરો હોજ. જો કે પાણી બાની તો હે નહીં, મોટર બોટર કાંઈ ચાલુ નથી એટલે પાણી બાની હે ને, કચરો બચરો પડ્યો હે, થોડું ઘણું ખડબડ જેવું થઈ ગયું હોય. જો કે હજી ઘણું થાય ઢોરા બોરા નાખવા થાય, વાટ વારું બીજું કાંઈ નહીં. વાડી અહીંયા બધી કોરી જ પડી જોઈ લે, સામે વાળી વાડી જોઈ લે. વરસાદ આવે તો આવે ને બધા. અમારી વાડી જોઈ લે, આ કોરી પડી બધું, આગળ બધી એવી જ પડી કોરી છે, ક્યાંય વાવી જ નથી કોઈ અહીંયા આજુબાજુ. હમણાં અમારી વાડી આજુબાજુ કોઈ વાવી જ નથી. વરસાદ આવે તો વાવે. અહીંયાથી કેનાલ દેખાય, બતાડું. અહીં પારી જેવું દેખાય ને કેનાલ, ઘણું ઝૂમ કરો થોડુંક કહું બરોબર દેખાતું નથી, બ્લર મારે. આ લેન દેખાય ને એ કેનલ અહીંયાથી બરોબર. હવે જાય પાછા નવાણ, બીજું શું, નવાણ જો ઓટા બોટા બેસી. ઓકે, અહીં રવાના. મસ્ત વ્યૂ આવે એકદમ. તો મસ્ત મેન ચેનલનો વિડીયો એડિટ થઈ ગયો છે. બીજો પ્રજાપતિનો વિડીયો એડિટ શું ગેમ પ્લે ઉતાર નાખીએ. હા, ઘરે જ એડિટ કરવાનો, એમાં તો વાંધો નથી, એમાં તો હજારો વ્યૂ આવે. ગમે વિડીયો નાખી દો, ખાલી ગેમ રમી નાખી દે, સ્ક્રીન રેકોર્ડિંગ કરી પાંચ મિનિટ ઠોકી દે, મસ્ત ગેમ હે. ટ્રેક્ટર ને બધું આવે, ટ્રેક્ટર ખટારા, ઇન્ડિયન વ્હીકલ સિમ્યુલેશન થ્રીડી. કાંઈ નહીં, બેઠો બેઠો રમીને એક આઠ મિનિટનો વિડીયો બનાવી નાખી દે, એમને હજાર વ્યૂ આવી જાય આરામથી. બેઠા બેઠા હમણાં જલ્દી દસ હજાર સબસ્ક્રાઈબર થઈ જાય. આપણે આવી ગયા ઓટામાં બેઠા, મસ્ત સૂર્યાસ્ત થાય જોઈ લે. View is the very very nice. જો કે આ મોબાઈલમાં હરખો નહીં દેખાય, સૂર્યદેવ દેખાશે નહીં હરખા, પણ વ્યૂ મસ્ત આવે સાંજને વરસાદને. વરસાદ નથી, ચોમાસાનો મસ્ત વ્યૂ આવે. શું હોટસ્પોટ તું કર હવે,
કે
તારું નેટ વાપર,
મારું વાપરો.
મારું પૂરું થવા આવ્યું.
તાર કે ને વાપરો મારું. પછી ભરાય કોને?
ઓ ઓનામાંથી હોટસ્પોટ કરી જત, પોતામાંથી કોઈ હોટસ્પોટ નહીં કરે કોઈ દી.
મારા નથી ટાવર આવતો, મારા મને
તારામાં કદી ટાવર આવે?
સિમ મારે જીવન કરો.
એમાં નેટ બંધ કરો, એમાં નેટ ઉડી જાય. મારામાં જ કરું ફાઈવ જી આવે એટલે.
ઈ તો બે જીબી માં સાંજે એમાં ખતમ થાય.
કોની મારી કાલે ખબર કલાકમાં કેટલી એમબી ઉડી હતી ખબર?
હા,
ત્રણ જીબી ઉડી ગઈ હતી કલાકમાં આમાં કોમ્પ્યુટરમાં કોમ્પ્યુટરમાં આ દોઢ જીબી થોડી પડી હોય કે હું આમાં એડવર્ટાઈઝ જોતો હતો.
આમ તો તારા આમ દોઢ જીબી પડી, દોઢ પડી.
એ વચ્ચે નાખે એવા થોડી વચ્ચે કે અંદર ઊભા હોય શકે, એ ખોટું હોય બધું. હા, એ થોડી એમ વચ્ચે કે ઊભા હોય.
કે
હા, ખાલી લગાડ ઉમાં અંદર જ પાછા નીરા પડતા હોય.
એમ એમ થાય.
અમાને ખબર હોય ને, અમે આ બધા નવરા ધંધા કરીને બેઠા, ગ્રીન સ્ક્રીન લગાડીને વિડીયા બનાવે સમાચાર વાળા. અમાને બધી ખબર હોય નવરા ધંધા શું કરતા હોય, કેવી રીતના વિડીયા બને, કયા કયા વિડીયા. પેલા ખબર નથી, જો કે હવે ખબર પડી દીધી આ યુટ્યુબ ચાલુ કરી હતી વાહે કે કઈ રીતે કેવા વિડીયા બને. અમે આવા વિડીયા બનાવ્યા છે. આ વાળા સીધો નીચે જતો રહે તો પાણા અંદર, પાણા અંદર આ ઉપર બનાવ્યો તો મેં એકવાર છત ઉપર. જો કે આ વિડીયો બતાડીશ કેવી રીતના. આના ખાલી થોડુંક આડો હોરો એડિટિંગ કરવાની હોય, વિડીયો બની જાય. કાંઈ ના હોય બતાડું તમને આગળ વિડીયો, બરોબર ને? હમણાં જ બતાડું. જોવો પડશે પહેલાં મારે ગેલેરી વિડીયો છે કે નહીં, નકર ક્યાંકથી આડો હોરો ગોતો પડશે તમારે બતાડવા. સ્પેશિયલ મારે ગોતો પડે, અડધો કલાક હે જ્યાં વિડીયો અને ફોટા પડે મારા ફોલ્ડરમાં. હવે ભાઈ થોડાક અહીંયા આગળ જતા રહી, ખાટલા બાટલા ઢારીને બેસી. હું મારે સીધો સમાચાર આવશે, સમાચારનો વાંચું. કોપીરાઇટ બોપીરાઇટ આપણાને આવી જાય વાંધો પડી જશે. હું ઓસીકું લેતો આવું બધાથી પહેલાં. ઓસીકું લવ લીધું, ઓસીકું લઈ લે. શું છે નિકર બાર એટલે વળી શું હે? હે હે તે નેરતો હે તે નિકર બાર હે મૂકે છે તો નિકર બાર. આવું તો હેતે જ વેરતો ખાટલો, આ ખાટલો ઢાર્યો. હા, હું તે બેઠો બેઠો કરો સૂતો. મકોડા હે નિકર મકોડા એ ઢારે ઓછી ગો ના હોય તો સુઈ રહ્યો. વિડીયો વિડીયો ગોતતો તો કોઈ આકે દિશાય તો વિડીયો આય કે ના આય વટે પેલા હું નેરા વિડીયો આય કે ના આય. તો જોઈ લીધો એ વિડીયો. વિડીયો બનાવવામાં અડધો કલાકથી કલાક લાગે ને બાકી હવે મારે વિડીયો બનાવવાનો એવો બે મિનિટમાં ખાલી વિડીયો બનાવી લેવો, કેમ કે પહેલી વાર આપણાને આવડે નહીં જેવું તેવું બનાવવું. જેવું તેવું એટલે કે પહેલી વાર આવડે નહીં બનાવતા, નવું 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 બધું હોય ને અલગ અલગ આખો પહેલી વાર ના આવડે. હવે થોડું ઘણું ફાવી ગયું એટલે હવે આપણાને આવડી જાય વિડીયો બનાવતા. જરીક વાર લાગે, બે તો મિનિટ, પાંચ દસ મિનિટ લાગે મેક્સિમમ, દસ મિનિટના અંદર બનાવી દઈ દે વિડીયો. એવો તો વિડીયો આવડી ગયો થોડું ઘણું તો.